કેમ છો ભાઈઓ? આજે તમારા માટે તમારો ભાઈ તમારી માટે કારનો વિડીયો અને ઇકોનો વિડીયો લઈને આવી ગયો છું. આપણી જોડે તમને 7 સીટરની અંદર કાર જોવા મળી જશે. એક્સયુવી, અર્ટિગા, સ્વિફ્ટ ડિઝાયર અને એવી અન્ય ગાડીઓ પણ તમને i10 બી જોવા મળી જશે. wagonr, સ્વિફ્ટ, બધી ગાડી તમને જોવા મળી જશે. આ ગાડીઓની અંદર તમને લોન પણ કરી આપવામાં આવે છે મિત્રો. અને ઇકોની વાત કરીએ તો ઇકોમાં તો તમને ખબર જ છે, આપણી જોડે ફૂલ સ્ટોક જોવા મળે છે. આખા godhraની અંદર તમને અમારી જોડે ફૂલ સ્ટોકમાં ઇકો જોવા મળી જશે. અમારી જોડે 25થી 30 ઇકો તમને એક હાજરમાં જોવા મળી જશે, એ પણ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટની ગેરંટી છે મિત્રો. ચારે ચાર ટાયર તમને નવા મળી રહેવાના છે. અંદરનું ઇન્ટિરિયર પણ તમને ક્લીન મળી જશે. નવા સીટ કવર નાખેલા છે. ચારે ચાર ટાયર તમને નવા મળી રહેવાના છે. મ્યુઝિક સિસ્ટમ, પાછલી સીટો બી તમને નવી નાખેલી મળી રહેવાની છે મિત્રો. જો અમારી ઓફિસથી 50 કિલોમીટરની અંદર હશે ને, તો ડાઉન પેમેન્ટ ભરીને તમને તૈયારીમાં પણ ઇકો મળી રહેવાની છે મિત્રો. આ બધી ગાડીની અંદર તમને લોન પણ કરી આપવામાં આવે છે અમારે ત્યાંથી મિત્રો. અમારું લોકેશન છે પંચમહાલ godhraની અંદર. ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. ઇકોમાં મોડલની વાત કરીએ તો 2014થી લઈને 2024ના મોડલમાં તમને લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ઇકો જોવા મળી જશે. બોલેરો પિકઅપની વાત કરીએ તો 2015થી લઈને 2024ના મોડલમાં તમને બોલેરો પિકઅપ પણ જોવા મળી જશે. આ બધી ગાડીની અંદર તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે. તો ડિસ્પ્લે પર અમારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારો ભાઈ તમારા માટે આવી સસ્તી ગાડીઓના વિશે માહિતી લાવતો રહે છે.